અલે અલ્પેશ,
હા,
આ જોજે ઘરધણી આપણને શેવો મળ્યો છે. તમે કે હેતરમાં હેરતા તો હું પાછળ પાછળ આવું છું. હજી સુધી શું દેખાય છે? પોણી કે ચા લઈને અગિયાર વાગવા આયા.
આ નાસ્તાનો ટાઈમ થયો.
તા ના
શિખર છો ને આઈએ, કોઈ શેઠિયાય નહીં દેખાતા, કોઈ નહીં હોય હેતરમાં મેલીને અને ના આઈએ, શું કરવાનું?
કાલે તાર આબુ હતા છે, હું તો નહીં આવું.
હું એ નહીં આવું.
આપણને ભાઈ આ તો બીજા દારી લઈ જાય છે તો ચેવું ભજ્જો અને સમોસા ને એવું બધું લઈને આવે, ડુંગળી ને મરચાં ને બધું લઈને આવે.
આ સાચી વાત છે, હોય તો કોઈ છે જ નહીં
તાને જોજે આ ચાય પીવડાવતા નહીં પણ દારી શોધી હાલ છે.
હોય. એ તો કે મને લાગે છે ફોન લઈને લઈને આયા છે, મને લાગે દાઢી નહીં હાલે.
તાને આવું તો ના હોય યાર. કોઈ આ મન કોઈ થોડા હાલ દેવાના છે, અમે દારી મન તો હાલ છે.
હા મુર્દું તાને
દારીએ કેટલી હાલી હાલી ના છે, બસો અઢીસો રૂપિયા દારી હાલી. મેં તો પોણીએ ના ભરીએ, ચાય ના ભરીએ, થોડું આવું ચાલતું હોય.
એ તો
માર તો મને એવું કે છે કે તાય જતો રહું, પણ મારી અનાજ જેવું નહીં થવું. પાછા કે ચા ના લેટવા જાય તે જતા રહ્યા. તો હમણાં આવશે તો કીએ છે આપડે.
આવાજ દે ખાલી આબાન.
હા, થોડું કોઈ એવું ચાલતું હોય આપડે.
તાને તમે ખાલી એકદમ ભાગી જો તો ખબર પડે. અને આ મજૂરોને કેવું થાય છે.
એ તો એને ખબર જ પડતી નહીં. આ તો એને તો પૈસેથી કોમ કરાવું છે એટલે એને શોથી ખબર હોય? પણ આપણે કોમ કરીએ એટલે આપણને ખબર હોય.
તાને
અને આવું બધું ના હોય યાર, આટલું બધું હોય તો એને તો બોટનું મોટર બોટર નહીં પાણી પીવા જઈએ તે પાણી એક કિલોમીટર જાય તાન તો પાણી મળે.
તાને ઉપરનું હોય મરી જવાનું.
પાણી ભરવા જઈએ કલાક બગડે તો કે શું જતા આપ કોમે કર્યું નહીં.
તાને
પાછા એમ આપડે માથા ઠેલા. આ જોજે અલ્પા, આ કેટલું આપણે આખું અડધું ખેતર પતાવ્યું અને મામા થોડું એક જ છે તો જીએમ થપા આયા ચા પાણી લઈ.
કોઈ આવતું જ નહીં, કોઈ દેખાતું નહીં. મને તો આમ ભૂખ કેવી લાગી છે.
ઓહો, પાછો આયા કે ભૂખ કેવી લાગી છે. ઘેર કોઈ મળે લે ખાવાનું તને? હુકો રોટલો કે મરચું એ કોઈ મળે હાલતું નહીં. તું તો આઈને હારું હારું મંગાવે.
તાની યાર ભૂખ ના લાગે હોય કોમાં આવી ગયા. આ જોવો તો ખાલી કેટલું પતાઈ નાખ્યું.
એ તો પત્યું, પણ ખાવાનું જે લાવે ખરું, પણ તું તો હારું હારું માગે છે તો ચોથી લાવે?
આ શેઠે તો દેખાય છે આમ.
હારું કોમ કામ આવશે તો ચાય નહીં હાલે. પછી હમણાં હું લઈને આવે તો જોઈએ. બાર વાગવા આયા ને જુદીમાં દેખાતા નહીં એમ થોભા.
તાને
આમ થોભા બીજા પણ સીધા થાય.
હોય મરી ઓવે તાને
આપડે તો આપડે તો પેધા પર છે ખેતરવામાં. પણ હમણાં આવે તાને ખબર કોઈ લઈને આવે તો ઠીક છે, નકર પછી તો કિડના પાડ દેવાની.
કાલથી હું તો નહીં આવું.
તમારા વાંકને પગ મેલવાનું નહીં, દાડીઓ બાડીઓ બોલાવા તમારે. ચા પાણી કરાવો નહીં કોઈ નહીં, દાડીઓ લેવા આવી ગયા મફત.
આ આવવાનું એ નહીં કે
આ બે જણા થઈને આખું હેતર પતાવ્યું. અમે સો સાત જણો હતા ને મેળ આવે તાને હેતર પતાવ અને આપણે બે જણો પતાવ્યું.
તાને એક કોમ કરીએ, જો પૈસા ના હાલે ને તો બે કોતરા ભરીને ઘેર.
હા, તું આ શું કરવાનું લઈ જઈને? આ તો બકરોય ના ખાતા હોય તો તાને અત્યારે ના લે લે યાર અલ્પા, આવું તો કોણ લે યાર?
એમને હાલ દેવાનું ને વેકી મારવાની.
હું કુવા તમે ભરી નાખીએ.
એ ઓત કરે ઓમ એ વો હતું તો ઓમ ખાલી ઓમ કરવા બધો લે લે હે.
એ તો જોઈએ છે પાછા હર ખાઈને.
હા
આ તો એ તો હુકવશે તો ખરા કે ભાગીને અત્યારે નહીં લેવું, પાછું પેલું હુકવીને તૈયાર કરીને ઢગલો કરે ને સાદરામ એ વખત આવી જવું.
એ તો ઉકળશે જ કરે. હા એ
એ વખત વળી આપણે બે દાડીઓ લઈને આવીને ભરી લેવડાવું બધું.
હા ભલે આવું બધું એક સાઈડ થી પૈસા ના હાલે તો શું જાય?
તાને હું આ બધું પૈસા ના ચા પાણી ના હાલે ઓમ થોડી થાય થાય હેરો બે યાર.
હોય ચા નાસ્તો ને એને લેરો તને બે અહીંયા થોડી વાર તાના એ તો કેવું તાના ઉપર મરી જવાનું.
કોઈ હાલી હાલીને કેટલું હાલવાના છે શોભા? કોઈ આપણે થોડું હાલવાના છે બધું? એ ભાઈ આપણો ના આપણો હોય બે
બે
બે જેવાય કે નામ. હા, આવું તો કઈ ગધેડા જેવી મજૂરી ના કરવાની હોય.
હા
અઢીસો રૂપિયામાં અઢીસો રૂપિયામાં અઢીસો જેવું કામ કરવાનું હોય,
તાના આ જોજે આખું અડધું એતર હોય અડધા ઉપર પતી ગયું હોય.
ના ચાલે યાર. અને આપણે જોઈએ સેવા દેખાઈએ છે તો એ અઢીસોમાં કોમ કરીએ છે.
તાના એ તો કેવું દાનમું
એ તો આ કોમ ચોય મળતું ને એટલે એમ થોભા ફાયદો થઈ ગયા છે કે રખ રસન આપણે લઈ જવું હું ચાલતું હોય એવું.
એ તો કેવું ઓવ
હા આયા લ્યો આમ થોભા આ લાતા લાતો આમ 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 કરતા આયા.
હવે આયા
તમે કેમ હોય બે છો? કોમ કરો કે પીલા
હું
યાર ચાલ તો
ભાગો
કોમ કરો?
આયા.
આખું આ પતાવી ને અમે ચાર પાંચ ઓરો બાકી છે. લાવ ચાર પોણી ગયો.
તો પેલા બકવું પડે કે તો
હા યાર ખબર ના પડે મને કે મજૂર હેતરમાં કોમ કરે છે, ચા લઈને જઈએ પોની લઈને જઈએ હોય તો બોર્ડ દેખાય છે.
હું બાકુ પર યાર તાને
આ ભાઈ
પણ એમાં શરમ ના હોય કે એવું પડે.
એ મારે કહેવાનું થોડું હોય, તમને ખબર પડવી જોઈએ તો.
હા તો બરોબર હ, પણ અત્યારે બે ચાલુ કરો કે પીલા ભાગવાનું?
તાને અભી તો આજ હાલ આયા છે અમે તો
થોડી વાર બે ઉપર કે ના બે ઉપર?
હું તો તમને બેહેલા જ જોયા.
એ તમે તો હાલ જ આયા
આમ હાલ જ આયા તમે. અમે તો
કેટલું પતાવ્યું તે કેટલું કર્યું તમે કોમ એમાં?
અને અમે હાલ આયા.
આટલા આ બધું પતાયું,
આ બધું પતી ગયું, આમાં
આમાં કેટલું રહ્યું?
આટલું જ બાકી છે આમાં.
થોડું જ રહ્યું.
આટલું જ બાકી હે?
તાને
હા
ટાઈમ કેટલો થવા આવ્યો હતો?
બાર વાગવા આયા બધા ચાય નહીં લઈને આયા, પોણી લઈ લાયા.
પોણી તો લતા આવું હેડો. કોઈ બીજું તો કઈ કોઈ સ તો નહીં ને?
નાસ્તો અમે ઘેર જવું અમે ખાવા
શું લાવું નાસ્તામાં?
લેતા આવો ને હારું હારું કોઈ
નાસ્તો તો અમે તો ના હોય, એક તો દાઢી આલે ભાઈ નાસ્તામાં હોય પાહું
મેં અઢીસો અઢીસો રૂપિયા દારૂ આલ્યું છે.
સમોસા
એવું ના હોય.
કોઈ પૂછે એમાં થોડું કામ કરવાનું હોય
તમે કોને હાલે નાસ્તાના પૈસા? તો અમને કોને હાલે?
વાહ તો આપડે એ તો લઈને જવું પડે યાર દારીઓ માટે.
તાના
સમોસા છે, કચોરી છે, ગોટા છે, બધું લઈને જવું પડે
ગોટા જવાનું
એવું તો જોયું
યાર,
ડુંગળી
તું સમોસા ને ગોટા ને આવું કોણ લાવી આલે તમને ખેતરમાં?
ખવડાવવું પડે યાર. શેઠ યાર
આ મારો
હોય એક બે ત્રણ પડેકો હોય, પાંચ રૂપિયા પડેકું હોય,
ગામમાં જઈને કોકને કહેવાય તો બે થાપો સોર છે પડીકાને.
એવું કોઈ ના હોય. ગામમાં આવું કોને ધારો કરી આલ્યો તમને?
અરે એવું ના હોય તાના એક
આવો સમોસા ના ગોટા ને એવું કોને ધારો કરી આલ્યો તમને?
એ તો ખવડાવવું પડે
ચાય ના આલીને પોણી ના આલીને
એવું ના હોય, ચોય જોયું તો
યાર તાના.
અને નાસ્તામાં કીધું કે પાપડું લઈ આલું
નહીં. હજી ચા પાણી હોય,
ઓહો
પાપડું.
ચા પાણી હોય, પાપડી હોય, એવું નાસ્તો હોય ચા ના અંગાત. તમે તો આખું ખાવાનું માગો યાર, ચોય ભાડ્યું તું ચોય ખાવાનું આખું?
અરે પાપડું તો ખવાતું હોય? પાપડું તો છોકરો જેનો હોય ને રોજ માગે કઈ માર પાપડી ખાવી.
તમે નાના છોકરા છો તે તમે નાસ્તો એવો માગો?
હા તે આમ જોઈએ એવું માગીએ ને અમે તાના.
યાર આ વારોના કોમ કરીએ યાર, ભૂખ ના લાગે મન? અમે મોનસ નહીં
ભૂખ લાગે અમે સમજીએ અમને ભૂખ તો લાગે, પણ આવું ખાવાનું આખું ના હોય એ તો ભાઈ તમે મજૂર કેટલામાં પડો અમારે
હાર જો
હાર જો જે જે લાવવું હોય લેતા આવો.
તો.
પાપડી લેતા આવો અને ડુંગળી લેતા આવજો. હેડો હું કેવું
પાપડી ડુંગળી, હા
હા
અલ્પા
એ બરોબર છે તમારી વાત.
હા ચાલશે.
તાને આ કોઈ ખવડાવી હાંકવાના નહીં.
તમે તો આખું ખાવાનું માગો એટલે યાર
તાન વળી.
આખું વર આ આખું વર હાય હાય હાય
દાઢી તો તમને અઢીસો રૂપિયા દાઢી કરી છે, પણ આખું ખાવાનું ના હોય.
હા
હાય હાય હું આ ખર્ચો કરજે એના
એમાં હા જો આવે છે,
શું કેવું છું તાન?
કરતા પાપડું મંગાઈ લે.
એમાં હા એનું હાથ નહીં ને એમાં જે મજૂરી ચાલતી એ ચાલવા તૈયાર જ છીએ.
હે તાને જો હાલ પોપટની જેમ બોલ્યા વગર જો હેડો પાપડી લેતા હેડો.
હારું જો પાપડી લેતા.
હારું હેડો, એ નાસ્તો હું લતા ઉપર અંદર ચાલુ કરો પીલા ભાગવાનું.
તાને પોપટની જેમ મંડે પડે ટાયર પર ટાયર પર ટાયર પર કઈ નવરા છે તમારે જેવા?
હાર તાન
તમે તાને એવું કોઈ અમુક ખવડાવવા નહીં બેઠેલા.
અમારે તો દારાના હત્તર ફોન આવે છે સેવા કે તમે જે માગશો એ લાઈન આલશો ને દારી હેડો મારે ઈ.
એ વાત બરોબર.
તાને
હા, કોઈ નાસ્તો હોય નાસ્તા રીતે હોય કે આખું ખાવાનું કોઈ માગે નહીં, એ તો પાંચસો રૂપિયા મજૂર પા મારે.
હાર જો પાછા ટાઈમ થાય છે.
તમે કોઈ દા નહીં ભાર્યો?
અમે તો પાડીએ જ છીએ ઘેર, અમારા પોતાના પૈસાથી કહીએ છીએ.
કાલે કાલે ના ભાર્યો ને તમારે હંગાતી હેડો. અને મને હું લાઈ યાર
મારું લે આવવું પડે, અમારે તો આ બધું વાવેતર મારે તો સંભાળવું પડે, તમારા અંગાતું લે આવવું
તમે માનતા નહીં.
તાન
પડે, તમારે લેવા બોલાયા છીએ અમે.
હા જો કોને ટાયર પર કર્યા કરીને લેતો હેડો.
હા હાર તો લતાવું નાસ્તો એટલા તો ચાલુ કરો હેડો.
તાને ફટાફટ લેતા આવો ડુંગળી
હા જો,
હા તે પાછ ચાલુ કરીએ, તમે જો તો કરો ફટાફટ.
મરચું અને પાપડી ને એવું બધું હેડો.
આમ હજી કાંઈ પાપડી લઈને આવે છે કે નહીં આવતા?
શું હેડ એમ થવા તમે
આ મજૂરો માટે નાસ્તો લેવા જઉં છું હું.
વળી ટેમ વગરનો હાનો મજો નાસ્તો
અમે નાસ્તો કીધો એટલે મારે તો લેવા જવું પડે જ કે યાર.
ચા બા નથી આલી હવારે?
નહીં આલી,
તમે મૂર્ખોમની કરો છો યાર. સવારે દસ વાગે ચા પી દેવાની હોય મજૂર નતો.
અમે તો નવા ઢાળા પડવા માંડ્યા એટલે નવા ઈવન તો ખવડાવવું પડે, ઘાટ આવો તો મારે.
આવા નવા નવા તમને કોણ શીખવાડે છે યાર? આવી નવી નવી રિવાજો ના કઢાય.
અમે નવો ઢાળો પડ્યો હોય, પેલા જૂની સિસ્ટમ બધી જતી રહી, અમે નવા ઢાળા પડવા માંડ્યા. અમે તો નાસ્તો તો નાસ્તો, અમે તો ઘેર લાઈને મારે ખવડાવવું પડે.
કશું નવા ટાળા ના હોય. બસો રૂપિયા રોજ હતા તે વાળી અઢીસો કર્યા એટલા માટે તો.
હા એ વાત સાચી, એ ગામના જે આપણો ધારો તો બસો રૂપિયા છે તો અઢીસો કર્યા, પણ એ વાત સાચી, અમે નાસ્તો તો ખવડાવવું પડે, બધું કરવું પડે યાર.
આ તો યાર ગામમાં તમારે જવાબ પાડવો પર આવી રીતે તમે રિવાજ કરો તો.
એ તો જવાબ આલો પછી જે જે થવું એ થાય પછી યાર.
તમે તો તમે તો યાર ભાઈ તમે તો પૈસા વાળા હોય તો તમે તો ફટફટ કાઢો અને કોકના પણ પૈસા ના હોય ના ઈ દાડીઓ જો હોય.
માજો તો મારે તો આચવવા પડે પછી પાછળથી. આમાં કેવું હોય કે એક દાડો આવે ને મજૂર તો ઈવન થોડા ખુશ કરવા પડે, તો બીજા દાડો આવે દોડીને.
મને તો રોજ માગે યાર, એ હમ મજૂર ના સમજે મને ખુશ કરો એમ.
આપણું કોમ પતાય મહત્વનું હોય, આપણું કોમ પતાય મહત્વનું. ધારા તો અમે બદલાય જાય વર્ષે વર્ષે.
બરોબર હાર લઈ આવો હાલો તાને હું નીકળું હો.
હા
હા અમથાભાઈ નવા નવા રિવાજો કાઢે છે, એ તો પૈસા વાળા છે તે બધું કરે, પણ અમારા જેવા પૈસા ના હોય તો મજૂરોને ચોઈ હાચવી હકે. કરવા દેતા નહીં અને તાન જે કરતા હોય.
કરો છો લે મોટિયારું?
એ તમાકુ ચાલુ છે.
આ જોવો ને તમાકુ ની પીલા પાક
લે યાર, તમને હવારોથી જોઈ રહ્યો છું હું. ક્યારના પીલા ભાગો છો? અત્યારે તો પૂરું થઈ ગયું હશે તઈ.
પણ આ જોજો આ પેલા અમથાભા મનો મેલી નહીં નહીં ચા લઈને આયા કે નહીં પોની લઈને આયા બોલો.
નહીં યાર,
ના
ના
આ પોણી જ ભરવા જતો.
આ પોની એ બે વટા ભરી હતા તે બતાવો ને તમે જોતો તે
હા તે પેલો ઘર ભર્યો તે ના હોય તો ભરતા પણ
આ હોય તો આ મોટર બળી જાય છે, તે બંધ છે પોણી, એમાં
બાજુ.
ના હોય તો
આ હા હારું યોનું તો કોઈ ઠેકાણું જ
પેલા બોરે જવું પડે.
દૂનારિયારું થઈ ગયું છે.
નહીં.
આ મોટર તો દૂનારિયારું થઈ
ઈ આનું ઠેકવાનું નહીં તો કોઈ મોટર ચોઈ હારી હોય યાર.
આ તો કઈ કોમું ના. હા તે લાવો તાન ભરતા આવું હતો ને હેડો ભરવા દઉં
ફરતા આવો ને એટલું કામ કરો હેડો. હમણાં આમ તો બા હતા ને પછી એનો કોક કીએ.
હા હા ભરતો આવું હેડો.
તમે બે ત્રણ જોજે લે, આમ તો બા આયા કોઈ અલ્પાજી
તો દેખાતા જ નહીં એને શી ખબર.
ભાગવાનું એ પતી ગયું ના જીવુદી આયા આયા નહીં.
તાને
હમણાં આ દીવાની ખબર છે. નવાનું પાપ તો જોને પાપડાની ગાડી પર વના જવાય એ રીતે તો પાછી વાર કરે. જોને કોક ગરમ ને ગરમ તરીને આલવાનો હોય એના માટે પાપડું.
ઓ લેરો પતી ગયું તાને, પતી ગયું તમારે.
હવે હેડો લે હેડ હેડો તો મારે કુટા શોખ રહી ગયું હોય તો આપડે કોઈ ભૂસે ના કામ કરવાનું હોય.
લેરો
બે હોય જોજે આખું હેતરે પૂરું કરે તો એમ થોભા દેખો ને.
એ નહીં દેખાતા તો શીખર જ્યાં છો કના રહ્યા
દસ જણ પૈસા નહીં હોય કું પૈસા માગીને તો પછી પાપડી નહીં લાવતા હોય ને.
એવું એ હોય.
તાને આટલો બધો ટાઈમ થાય.
તાન આ જોજો, આ છેલ્લા આ બાર તો વાગી ગયા.
આ તાના આ બાર વાગી ગયા, નક્કી ના કેવાય તો માગવા ગયા પૈસા.
સાચી વાત છે.
સાચી વાત થાય તો બધાને તકલીફ હોય પૈસાની. આપણે શા દારી આયા હોય તમાકુની તાનો હું ના તો હેડ આપણે તો ઘેર જતા રહીએ.
એટલે ચમ બે પતી
હ
આયા આયા
ગયું, પતી ગયું.
એ આયા. હા, હાલ પતી ને આયા ને.
હું પતી ગયું પતી ગયું હું પતાઈ ના આયા હાલ કરી યાર. તમે તો કોઈ પાપડું ગાડી પર વાગ્યા હતા
અલે યાર વાત તો થાય થોડું વાકન દુકાન હતી તો મારે જવું પડે રોડ ઉપર, બાઈક લઈને ગયો તો પછી મારે.
અગિયાર વાગ્યાના જ્યાં છો તો અમે એક કલાક
યાર બાઈક તાના
હા લ્યો આ નાસ્તો તમે આ લાયો, તમે કીધું એ પ્રમાણે નાસ્તો લાયો.
થયો.
હું લાયા છો?
પાપડી છે અને ડુંગળી છે.
ના ભાઈ, આ તો કાગળ તો ભરી મેલે છે. શું છે મોય
હવે યાર પાપડી એમાં કાગળમાં નાખવાની, કાગળ ખાવા નહીં લાયો.
આમ નાખવાની છે?
હા
આ કાગળમાં તારી હોય નાખી દે કે
અને પતી ગયું ને બધું
હા
પતી ગયું બધું પૂરું કરી ગાલ્યું આખું હેતર.
જોઈએ પાછો હો. હું
હા, તે જોઈ આવજો તે.
હારું જોજો જોજો.
પૈસા એમની મારે નહીં હાલવા, તમારી મજૂરીના પ્રમાણે મારે પૈસા હાલવાના. હા એટલે હું જોઈએ, જો બાકી રહ્યા તો પછી નહીં હાલું પૈસા.
હારું હારું વાંધો નહીં, જોઈ આવજો. હારું હારું જોઈ આવો.
શું કીધું?
ખાલી અલ્પા પાપડી ખા.
હું કહ્યું લે મોટિયારો પતી ગયું કોમ?
હો પતે.
હા આ કોમ પતાયું ના લાયમ તો પાપડી ત્યાં ખા બેઠા
લે પોણી.
આ ખારું કર્યું તમે સોમભાવ હો, પોણી લાયા તે.
પાપડી.
ના ના તો જતો તો કીધું ભલ્લા હારો આ હોય તો બોર બંધ છે.
આ કરું છું બહુ તો ફોન લા તો યાર તમે તો યાર હું કોમ કરો તાર તમારે તો એક તો તમારામાં ઠેકવાનું નહીં, તમારા બોર કરી છે મય ઠેકવાનું નહીં.
ના ના બરાબર. એટલે પણ યાર મારા મારા ઘેર કોઈ હતું નહીં, મારા ઘેર કોઈ હતું નહીં.
અમથાબા પોણી તો પાવું પડે યાર.
આ મોટર બારીને બે ગયા છે.
ચાય ચાય મેલવો તો ચાય કોણ મેલાય યાર, એના માટે મારે આટલું મોડું થયું યાર.
મોટર બારી નવી નહીં નાખાતી, મોટર નહીં નાખતા નવી.
બે વખત તો મેં લાયા ને બે વખત તો આ સોમભા પોણી લાયા
ના ના પોણી પીએ પાવું પડે યાર મજૂરો
ના પાવું પડે નહીં યાર, પાવું
પૂછો
મજૂરો પોણી પાવું પડે.
પડે તો ના પાવું
તાની
આ તો જતો
યાર.
યાર.
તો કીધું ભરતો આવું યાર, લાવો એમાં કોઈ કહે નહીં જવા દે.
આ નાસ્તો હતો તો કીધું પોણી મંગાઈએ.
હા બરોબર, તમે કર્યું તે સારું કર્યું યાર.
લે હારો તને નેકરો હું.
લે સોમભા ખાઈ લે હેડો.
ના ના ખાઈ લો ખાઈ લો, આમાં ખાવાનો ટાઈમ છે, હું
અરે અરે મંગાઈ તો
અમારે રાવા દો
ખાઈ લઉં.
ના ચાલે રે, એમની જો તો ના ચાલે.
ના ના ખાઈ લો.
મોતિયારો, રાવા દો કે ના ખાવો તો પરવને હુલે
ના ના ખાઈ લો તમે
ના ના
ખવડાવો હોય યાર.
ખાઈ લો.
મારે મોન રાખવું પડે યાર.
તમે ખાઈ લો.
બેહો આ બાજુ બેહો.
બેહો બેહો બેહો.
હારું યાર તન પર અને ઘેર જતો
હા
તાને જે બે
થોડું
તો ભાઈ ખાઈ લો, હા ખાઈ લો,
મુઠો પાવ એ ખાઈ લો હેડો.
હાવ ખાઈ લઈએ તાન થોડું
હા ખાઈ લો. જો
આ બાજુ બે આવો તો.
નાસ્તો. ના ના હોય બેહીએ.
હા હારું હેડો ખો હેડો.
હા હોય બેહીએ હેડો.
હા કોમ જેવું કર્યું યાર ફોન લે અમારે તો કિલોમીટર જવું પડે તાને.
ના સારું કર્યું યાર, સારું કર્યું. મારે યાર કોઈ ઘેર નહીં એટલે યાર.
ચાલો તાન મોટી હાલો, હું જઉં તાને.
હા
હારું
જવું છે.
હા,
છે.
હાવ
એરંડોન ઠેસર ભરાતું તે એવો અવાજ આવતો હતો.
એ તો હોય તો નેકળતું હોય યાર, એરંડા કોક કાઢતું હોય. લે હાલો તાન, આમ થાપા હું નેકળું.
એવું હોય?
હાલો હો.
હારું હેડો, આવજો.
હા હા.
પેલા સોમભાન તો હાલ પાણીનું કોઈ બ- આપણે વળી ભાવ પૂછ્યો કે સોમભા બે બસ કોક ખાઈને જો, તે તો બધું ને બધું આ આરોગીને જતો રહ્યો.
તે તારે તો કેવાનું આવતું તું.
અલે પણ પાણી લાવે એટલે મૂકી દો, આ તો બેહી તો નહીં જાય એવી રીતે.
હાથી બોલાવી મબી આઈ ગયો. ખાઈ રહ્યો, ખાઈ રહ્યો લે, ખાઈ રહ્યો.
પણ એ તો હા તારા લીધે થયું, તારા લીધે,
મારા લીધે તી, મારા લીધે તી,
તારા લીધે
મારા લીધે તી લે.
તાના મેલ
તી બોલાય તો જોમલાલ કન બોલાય તો તી બોલાય,
ઈ પાણી પીધું નહીં, એનું લાયેલો પાણી નહીં પીધું.
યા તી બોલાય, તારે લીધે તી બોલાય. પેલા પેલા જોમલાલ લીધે,
ઈ બોલાય તો
અરે અરે કેમ લડો છો લે તમે?
જોમલાલ લીધે જતો રહ્યો. પાપી ના ગયો.
એ તો તમારા બે જ વાંક છે.
ઈ તારા લીધે, તારા લીધે.
હું ના પાડતો ના પાડતો હું તમારા બે જ વાંક છે.
અરે
યાર, એ તો હા ના વાંકા મારા છે એ રીતે.
કીધું તો એ આવતા જ કીધું તું મેં એ કે લે રાહ દે, એટલે જતા જવા દો.
હું એ કેવ છું યાર, વાને બોલાવે તે હું કર્યું ખાઈ
પણ મારા મનમાં હું કોઈ બધું ખાઈ જાય
અમે
ના આવીએ.
મારા મનમાં હું.
તમને ખબર તો સોમભાઈ જેવા હતા.
પણ તો શરમ જ નહીં.
અમે ઠેસર આવતું હતું, આમ ઠેસર પેલા એરોન્ડા ઠેસર ભરાય ને એ રીતના ભરાય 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 કરતા તમને કોઈ ખાવાનું તો ઈવન કીધું તમે.
અમે એક જ બે હા આપણું કહેવાનું કે ભાઈ ઉભો થાય એમ કહેવાય.
પણ ના કહેવા, પણ તો મારા દિમાગ કેવું પડે, તને ખવડાવો તને.
ત્રણ વખત પોણી લાવી એટલે માર વખત તોરી માન વર કરીએ, પણ એ તો બેહી ગયો.
ખાઈ રહ્યો લે તું, આ બધાય
તો પણ તમારો વિચાર થવો જોઈએ.
રે એ હું છે હું છે હું છે તારા
ખાઈ રહ્યો, ખાઈ રહ્યો, ખાઈ રહ્યો, ખાઈ રહ્યો.
હું છે તારા લીધે પાપડી ખાવાઈ ગઈ બધી, તારા લીધે તો તાના.
કાલે મારા લીધે, તારા લીધે ખાઈ ના ગયો. ખબર નહીં પડતી
એક તો ઘેર તો મરચું રોટલો બારતું ના હોય ને પાપડું ખાવા ઉડ્યું આવ્યું તું હોય કને.
તે તારા લીધે પેલો ખાઈ ના આવ્યો.
પાપડી ખાતો તો આવડી નહીં,
બોલાય તો કાને મી બોલાય તો કતી બોલાય તો તી બોલાય તો તારે પાપડું
તે તો પોની લાવી આલો તો માન વર કરવી પડે.
અરે જપોલે જપોલે તમે મારી
પાપડું ખાઈ ના આવ્યું. તારા ઓ બાપા રે, કલ મારજે, કન મારે છે તું?
તારા લીધે તારા લીધે હા તું
તારા લીધે ખાઈ ના ગયો બાપા રે.
કોના લીધે? હા
મારે લે, મારે લે.
જો કે મજૂરી કરવા આયા લે, જપોલે જપો જપોલે.
ઓ બાપા રે, તારી અલે આ દોડો લે.
આ મજૂરી કરવા આવ્યા તમે?
માતાજી મિત્રો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. તો મિત્રો, બે બિલાડી વચ્ચે એક વાંદરો નાસ્તો કરવામાં ફાઈ ગયો, તો તમે જોઈ જોઈને મનવર કરજો. વિડીયોનો હેતુ એ છે. અને મિત્રો, વિડીયો આગળ શેર કરજો બને એટલું. તો મિત્રો, અમારી ચેનલ Mozilla Desi Comedy ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.